ગુજરાતમાં અનેક પ્રકારની ગેંગો છે અને ગેંગોએ ઓળખ માટે તેમના ચોક્કસ નામ બનાવેલા હોય છે, તેમની ચોક્કસ આઈડેન્ટિટી હોય છે અને તેમની ચોક્કસ મોડસ ઓપરેન્ડી હોય છે. પરંતુ આ લસ્સી ગેંગે જે પ્રકારે ક્રાઇમ કર્યો અને ત્યાર પછી પોલીસ સમક્ષ હાજર થયા અને તે પોતે સમજતા હતા કે પોલીસ તેમને ફટકારશે અને ત્યાર પછી તેમનો લંગડાતો વરઘોડો નીકાળશે, પરંતુ આ લસ્સી ગેંગે જે પ્રકારનો ખેલ કર્યો છે અને પોલીસ સમક્ષ હાજર થયા છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ગુનેગારોને પાઠ ભણાવવા માટે અને કાયદો શું છે, કાયદો શું છે તેની સમજ આપવા માટે આ ગુનેગારોની કાયદાના સામે અને પોલીસના સામે શું હેસિયત છે તે બતાવવા માટે જ્યારે તે હવે ગુનો કરે છે ત્યાર પછી તેમને રોડ રસ્તા પર લાવવામાં આવે છે અને જે જગ્યા પર જે ગુનો આચરતા હોય છે ત્યાં તેમને પોલીસ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરે છે અને હર્ષ સંઘવીના શબ્દોમાં કહીએ તો આમનો વરઘોડો અને સરઘસ નીકળે છે અને તે લંગડાતા પણ નીકળી રહ્યા છે. પરંતુ જેમ જેમ ટેકનોલોજીનો સમય વધી રહ્યો છે તેમ ગુનેગારો પોતે પણ હવે અપડેટ થઈ રહ્યા છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય અને પોલીસથી પણ તે વધારે ચાલાક છે તેવા તે ખેલ કરતા હોય છે, તેવા તે ડોળ કરતા હોય છે અને આવો ડોળ કર્યો છે આ લસ્સી ગેંગે, જેમણે એક પ્રકારની હત્યાને અંજામ આપ્યો હતો, ગુનાને અંજામ આપ્યો હતો અને ત્યાર પછી તે પોલીસ સમક્ષ હાજર થાય છે. તે સમયે તે પહેલાંથી જ તેમને વાગેલું છે, ઈજાગ્રસ્ત છે તેમ પાટાપિંડી કરીને તે પહોંચે છે પોલીસ સ્ટેશન અને તે સમજતા હોય છે કે પોલીસ તેમનો વરઘોડો નીકાળશે. તે સમયે તેમને લંગડાતા ચાલવું પડશે કેમ કે પોલીસે તેમને ફટકાર્યા હશે, પરંતુ પોલીસ પાસે જાય છે ત્યારે તેમની મોડસ ઓપરેન્ડી ખુલ્લી પડી જાય છે અને આ જ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવ બાદ ગત તારીખ 24/10/2025ના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.
આરોપી ક્યાંથી પકડાયા અને જે ઘટના છે શહેરમાં કઈ કે?
આરોપીઓને શહેરના તેમજ શહેર બહારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં 4 ગુના દાખલ છે. અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં 2 ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 12 જેટલા ગુના દાખલ છે. આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં 9 જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે.
આમાં લસ્સી ગેંગ છે. આ લસ્સી ગેંગ જેવી ગુજરાતમાં અનેક પ્રકારની ગેંગો છે જે પોતાની જાતને ભાઈ સમજતા હોય છે, દાદા સમજતા હોય છે અને સિગરેટિયા દાદાઓ, આ ટપોરીઓ આજકાલ ફેમસ થવા માટે ઇન્સ્ટાગ્રામ રીલ્સનો ઉપયોગ કરતા હોય છે, સીન સપાટા અને રોલા મારતા હોય છે. પરંતુ વાસ્તવિક રીતે જ્યારે તેમને પોલીસ સ્ટેશનના દર્શન થાય છે, બાંકડા શું છે તેનો અહેસાસ થાય છે અને તેનો અનુભવ થાય છે અને જેલોના કેટલા સળિયા હોય છે અને પંખા કેટલી સ્પીડે ચાલતા હોય છે અને સંડાસ બાથરૂમની શું સ્થિતિ છે, જ્યારે આ દાદાઓ, આ રીલ્સ દાદાઓ જ્યારે ત્યાં પહોંચે છે તે સમયે તેમને ખબર પડી જાય છે કે ગુનો કરવો જોઈએ કે ન કરવો જોઈએ અને કાયદાની ઝપટે ચડવું જોઈએ કે ન ચડવું જોઈએ. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.